મુસાફરી લાંબી હોય કે ટૂંકી હોય, સાથે થેપલા હોય તો આસાન થઈ જાય. જો થોડી લાંબી મુસાફરીમાં જવાનું હોય તો આ રીતે થેપલા બનાવો. 1 કપ મેથીની ભાજી લીધી. મિક્સર જારમાં 2 લીલા મરચાં, ટુકડો આદુ છોલી કટકા કરી 6-7 કળી લસણને ક્રશ કર્યા. 2 કપ ઘઉંનો રોટલીનો લોટ, 2 ટેબલ સ્પૂન ચણાનો લોટ અને એક વાટકીમાં 1 ટેબલ સ્પૂન ગોળને પાણી નાખી પલાળી લેવાનો. હવે લોટમાં 2 ટેબલ સ્પૂન સફેદ તલ, 1 ટીસ્પૂન હળદર, વાટેલા આદુ મરચાં લસણની પેસ્ટ, 1.5 ટીસ્પૂન ધાણા જીરું, અડધી ટીસ્પૂન લાલ મરચું પાવડર, 1 ટેબલ સ્પૂન મીઠું, અડધી ટીસ્પૂન અજમો, 2 ચપટી હિંગ, 4 ટેબલ સ્પૂન તેલ અને ગોળવાળું પાણી નાખી દેવાનું. 1 લીંબુનો રસ, મેથીની ભાજી, અડધી ટીસ્પૂન ગરમ મસાલો, 1 કપ લીલા ધાણા મિક્સર જારમાં ક્રશ કરી લેવા. થોડું પાણી નાખીને એ પાણીથી લોટ બાંધવાનો છે. રોટલી જેવો લોટ બાંધ્યા પછી ઢાંકી 10 મિનિટ રેસ્ટ આપવાનો છે. થોડું તેલ નાખી કૂણવી લેવાનો છે. કૂણવ્યા પછી મીડિયમ સાઇઝના લુવા કરી લેવાના છે. અને હવે આપણે જેમ રોટલી વણતા હોઈએ છીએ એ જ રીતે અટામણ લઈ અને વણી લેવાની છે પાતળી પાતળા થેપલા. અને કાના વગરના ડબ્બાથી પ્રેસ કરી અને એક સરખા થેપલા બનાવ્યા પછી ગરમ તવા ઉપર તેલ મૂકી બંને સાઈડ શેકી લેવાના છે. ફ્રેન્ડ્સ, રેસીપી ગમી હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરજો.